બાકીના માણસો રડે કે આ રાય ખેગાર થવા માંડ્યું, છોકરો કોને કામણ કર્યો, કોને મરવાનું આવ્યું. એમ કરી હા હો બ્રાહ્મણો રદન રડવા લાગ્યા. તને બીજી અને ત્યાં આગળ જોવે તો ખંડુ રાજા, વણસર રાજા વિચારમાં પડી ગયા કે બારી ગયો. દેવતા મેળવાની તૈયારી કરી. તે ઘડી દેવ મહારાજ ખબર પડી કે આ હવા હો બ્રાહ્મણ મળશે, 900 છોરીઓ મળશે, કેટલા છોકરા મળશે. હું માતાજીઓ, એ અંત્યા કોને મારા લીધે મળશે, તો શું કરું હવે? આ તો હું પાપમાંથી નીકળવા ફર્યો, પણ ઘણા પાપમાં પડવાનું આવ્યું. મારી માળા દેવીઓ, કોઈ ઉપાય બતાવો. ઓ નાચો તે ઘડી મારી આજ્ઞાવરી રૂપણીએ શું કામ કર્યું? એક હવાશેર માટી લાવી અને પાછા એમને હજીવન બનાવ્યા. ઓ થઈ આગળ હજીવન બનાવી, કમર કટી છીક બાંધી અને કલકેરી જામો પહેરાયો, માથે નવ કરી મોરિયું મિલાયું અને હવામાનનું ખાંડું આવ્યું. કોને? મારી આજ્ઞા વળી આવ્યું. કાલે તારું નામ હું? તો છોડ બંજી દાતા પોપટ પાંજરે ના રે. આવું કરી અને રાજા વંશના રાજમાં જા અને ત્યાં આગળ બધા બંધન છૂટા કરી દે. બંદીને દાતાર બન્યા દાદાજી, છોડ બંદી દાતાર બન્યા દાદાજી. તો બન્યા દાદાજી, હવામાં ખાંડું લીધું દાદાજી, હવામાં ખાંડું લીધું દાદાજી. ખાંડું લે અને ત્યાં આગળ બંદી છોડ દાતાર બન્યા. ભલે બંદી છોડ દાતાર બન્યા અને હાથમાં ખાંડું નવધાર લઈ રાજા વંશના દરવાજે ભાર્યા. એ રણછાલ, એ ખંડો ખોલ્યા તું, હું બંદી છોડ દાતાર. હું બંદી છોડ દાતાર, પોપટ પાંજરે ના રે. તો આ બધાનું બંધન કેમ કર્યા? છૂટવા કરી દે. હે, તું કોણ કેનારો? તું કઈથી આવ્યો? અમારો છોકરો કામણ કરી લાવે, નહીં તો વાહના વાળા બારી દેવાના. કોણ કે? રાજા ખંડુ ને વંશલ કે. જોવે તો રાજા વંશને ખંડુ કહે, આ શું? ચાલ, તું કોણ છે? કશું આ બંધનને છૂટા કરો. કોણ કે બંદી છોડ દાતાર બનીને આયા દેવ મારો. તે ઘડી રાજા વંશને ખંડુ કે નહીં બને, ચાલ યુદ્ધ હાલ. તે તું લશ્કર તૈયાર કરી નાખ્યું. મારી મારા દેવીઓને યાદ કર્યો. કુશવી અમાર લઈ દેવની ઉપર ઉભ્યો રહ્યો. દેવ મારો ખાંડું મારી તે તું લશ્કરનો રાજા વંશના નગરમાં ખબર ભરવા માંડ્યું. વંશલ રાજા જોયો માતાજીઓ, વંશલ રાજા જોયો માતાજીઓ, વંશલ રાજા જોયો માતાજીઓ, ખાંડન રાજા ઉભા દાદાજી, બંદીને જોડે ઉભા દાદાજી. બંદી છોડ દાતા થઈ ઉભા ઉપર મારી જોગણીઓ ખબર ભરે છે. કે તુંગા રાજા વંશના નગરમાં ખબર ભરી. રુદરના પથ્થર તણાય આટલું બધું માણસ કાપી ગાય વાળા છૂટા કરી દીધા. લારીઓ લાળા બ્રાહ્મણોને મુક્ત કરી નાખ્યા, વાળા જોઈને તોડી નાખ્યા. તે ઘડી રાજા વંશલને ખંડુ નમી પડ્યા કાહો, કોણ છે તું? કે બંદી છોડ દાતા. મારું નામ બંદી છોડ, હું બંધન છૂટા કરું, પોપટ પાંજરે ના રહેવા દઉં. આ વાત કરી દિવ્યો દેવ મારો અરે હાથમાં ખાંડું અને દરબડું ગાડી. ઓ જોગણીઓ માલમ ના પડ્યો. અરે રે ભગવાન, આ મારા હાથે પછી બીજી હત્યા થઈ. આમને છોડાયા તો આમ ના મર્યા, માટે આ મારા જગતમાં રહેવું નથી. એમ કરી દેવ મારો હવામાનનું ખાંડું લે અને જાન આઠા જાન આઠા દક્ષિણની અંદર ગેજરુગઢ પર જતા રહ્યા. અલ્યા ગેજરુગઢ જતા રહ્યા. ધરતી માતા મગને હાલ કુમારી ધરતી જોઈ, ધરતી માતા મગને હાલ મારે હમાઈ જવું, આ ભૂમિ પર મારે રહેવું ન મરે. આવું ધારી ગેજરુગઢ પર સરી ખાંડું મિલી અને ગળાવા ભાઈ તે ઘડી ડુંગર ફાટ્યો, પોતાનું પુણ્ય મેલ્યું. તે ઘડી મારી હિમાલય દેવીઓને ખબર પડી છે કે ઓહો બેન, આ બંદી છોડ તો પાછા ગેજરુગઢ પર ગળી જવા લાગ્યા, આપણે હાથ નહીં લાગે, ચાલો કુશબે વાણ વાળો. ઓ કુશબે અમાન વાળો ગેજરુગઢ ક્યારે બળો કમર બળો જતા રહ્યા, પણ આ રૂપિયા ફટીને હાથ કરી લીધો. કઈ જાય માતાજી બસ હવે મને જતો કરો, આ જગતમાં મારાથી નહીં રહેવાય, મારાથી આ જગતમાં નહીં ફરાય. કે રાજ તારો પાંચમો અવતાર બંદી છોડ દાતાર થયો, હજુ તારા બે અવતાર બાકી છે, તને ધાર પર લઈ જવાનો. ઓ આ જોગણીઓ એ વસન નહીં આવ્યું, તારા હાથ અવતાર પૂરા કરવાના, એટલે તારા પાંચ અવતાર થઈ ગયા. માટે હવે તને ધાર પર લઈ જઈએ અને ધારનું રાજ આવીએ. ઓ આવું ધારીને દેવીઓએ ગેજરુગઢથી ઉઠાવી લીધા રે.
અને ત્યાં આગળ પોતાના કુસબે મેં લીધા, પોતાના વ્યવહારમાં બેહાડી દીધા. ચાલો ધાર પર જઈએ. ધાર પર કુસબે અમાન વાળ્યું, કિલ્લા પર ઉતાર્યું, ધારનો કિલ્લો જોયો. તારે રામા રઘુજી વંશ એટલે ડુંગરો નાહી દેલી આઈને પેહી ગયા. ગરણો વરણો બે નગરધારનો રાજ કરે. તે તો પાચરોના નાશ થાય, દારૂ ગોરા ચાલે. જે જગ્યાએ હસ્તીનો પગ ના જોવે તે જગ્યાએ તાયફા થઈ રહેલા. અને મારું પાવેલે કુલકા કરી નાખી અને બંનેને ઝઘડો કરી આલ્યો, ગરણા વરણ. રામા રઘુજી વંશના ગરણો ને ગરડો ધારમાં પહેરી રાજ કરે છે, માટે એમને કુલકા કરી નાખી એટલે એમની બુદ્ધિ બગડી. અલા ગરડો કે વરણાને, વરડો કે ગરડાને, ફૂલજે પ્રધાન વાત સાંભળો. કે શું છે? કે એક નગર મેં બે રાજા નહીં, એક મ્યાન મેં બે તરવારો નહીં, એક નરને બે નારી નહીં, આમાં ઝઘડો થયો. માટે એક રાજમાં બે ભાઈ ભેગું રાજ કરો છે એ ખોટું કહેવાય. તો કે શું કરવાનું? તો એમ કરો, કિસ્મત અજમાવો. કિસ્મત અજમાઈ, જેના કિસ્મતમાં નગરધારનું રાજ કરે અને ના ના કિસ્મત હોય એ બાર વાર હોય ને જાય. તો આ વાતનું જઈ આગળ નક્કર કરો. ગરડો વરણો કે એ વાત સાચી. દારૂ ભાંગ મેં બેઠેલા, નિશામાં ભરેલા, બારે બપોરનો ટાઈમ થઈ ગયેલો. તકલા તાંબા પત્ર લખણ કરો અને આપણે આ ધાર પર બહાર નીકળી જઈ અને કિસ્મત અજમાઈ જુઓ. કિસ્મત અજમાવતા જે જીતે એ નગરધારનું રાજ કરે. ધાર પર તમે આયા માતાજીઓ, ધાર પર તમે આયા માતાજીઓ. આયા માતાજીઓ, ધારની રચના કરે માતાજીઓ, ધારની રચના કરે માતાજીઓ. માતાજીઓ ધાર પર આવી ઊભા માતાજીઓ, ધાર પર આવી ઊભા માતાજીઓ. ધાર પર આવી માતાજીઓ ભાઈ. અને જઈ આગળ માતાજીએ કુલ કાકરી નાખી, આમને મતી બગડી ગઈ. ચાલો તાંબાના પત્ર લખણ કરો, આપણે નગરધારની બહાર નીકળી જઈએ. ગરણો વરણો વરણું રાજાએ દારૂ ભાઈ પીધેલો, ગરડો શતાન, ગરડી.
આ ધારી ડેરા તંબુ તાણો, ચાલો પાદર નીકળી છે. તાંબાના પત્ર લખણ કરો. ફૂલદે પ્રધાન કે શ્રવજીરો ચાલો આપણે. એટલે પ્રધાનો દીવાનો પોલીસે ડેરા તંબુ તાણી દીધા. કઈ એક સરોવરની પાર પર એક પારસમણીનું ઝાડ આવી રહેલું. ત્યાં કે ડેરા તંબુ તાણી કોર્ટ કચેરીઓ કરી દીધો અને વરણોના ગરણો બંને બેસી ગયા. ઓ ભગવાન જોવે તો ફૂલદે પ્રધાન કેવી રીતે કિસ્મત અજમાવું? કે દાદાજી, આપને જે રીતે ગમે એ રીતે અજમાવાય. કારણ કે તાંબા પત્ર લખો કે આ પાદર નીકળ્યા, આની અંદર પારસમણીનું ઝાડ છે, એ ઝાડ પર બે જાનવર છે, આ ઝાડ પર બે જાનવર છે. એ જાનવર એકી ભરોડે વીંધે એ નગરધારનો રાજ કરે અને ના વીંધાય એ 12 વર્ષ વન જાય. ઓય આ વાત કરી લીધી. તારે લખો તાંબા પત્ર, તાંબાનું પત્ર લાવી લખણ કરવામાં કે ભાઈ આ જે હોળ મારી છે એ હોળ જીતે એ 12 વર્ષ હારે, એ 12 વર્ષ વન જાય અને જીતે એ માણસ નગરધારનું રાજ કરે. આવી આ વાત કરી લીધી ભગવાન. ઓ ગણો ને ગણો વાજે વધી ગયા. અલ્યા બોલો પંચને હું ગમે? તાંબા પત્ર લખણ છું કે હારે 12 વર્ષ વન જાય અને જીતે ધારનો રાજ કરે, તો હવે આની મેં કઈ હોડ કરીએ? તારે પછી છત્રી સભા બોલ્યા, ફૂલજી પ્રધાનો બોલ્યા કે દાદાજી આ પારસમણીનું ઝાડ છે, એની પર બે જાનવર દેખાય છે, એકી ભલોડી વીંધે એ નગરધારનો રાજ કરે અને જો ડાકો પડે એ 12 વર્ષ વન જાય. ભાલોડીને વીંધી નાખો માતાજીઓ, ભાલોડીને વીંધી નાખે માતાજીઓ, નાખે માતાજીઓ, ચરણ સમરો બેઠા માતાજીઓ, ચરણ સમરો બેઠા માતાજીઓ. પ્રેમની પૂજા લેજો માતાજીઓ, પ્રેમની પૂજા લેજો માતાજીઓ. અને ના જોવે તો જઈ આગળ, અને જઈ આગળ જોવે તો વર્ણો ને ગણો ગણો શતાન વર્ણો ભૂત માણસ હતો મોટો, એટલે કરાયા તું મોટો, તારો પહેલો દાવ. તાંબા પત્ર લખણ કરેલું. હવા પાસેની ભાડું લીધી, તીર કમઠું લીધું. કોણ? રાજા વરુણ. રાજા વરુણ લે અને શકરી સભાન પગે લાગ્યો ના, ધારની દીકરીને પગે લાગ્યો ના, દારૂની નિશામાં ના તો એકદમ ભાલોડી સડાઈ, બર કરીને મારી એટલે ચૂકી ગયો. ઓ જહાં જાય જહાં જાય, શ્રવણની પાયલ ભક્ત ચોંટી. એ દાદાજી, તમારો દાવ જેવો બીજો મારો પાછો આરુ જુગારી બીવડો રમે. એમ કરી ફેર ભાલોડી ચડાઈ, બર કરીને રાજાએ દારૂ નિશામ મારી, પછી ડાકી પડી. કોની? રાજા વરુણની. અલ્યા તમે દાદાજી હાર્યા, હે લાવો ફેર ત્રીજો દાવ છે તમારો, આ તો નીતિ નાખો. ફેર ભાઈ કઈ ડાકા પડ્યા. ઓહો હો, રાજા વરુણનું હાણ ઉતરી ગયું. બારે બપોરનો તાપ, ચક્ષુ આંખોના લાલ થઈ ગયેલા, કે છૂટા મેલેલા. રાજા વરુણ ગભરાઈ ગયો. હાલેલા તારું ભારું ચાલતું જીત ગળો ઉઠો પાપી. એટલે ગયા ધાની દેવીઓને પગે લાગ્યો, સભાન પગે લાગ્યો. જોગણીએ જાણી, બેન વરુણ ના નમ્યો ના નમ્યો કે કેવું કરીશું? તો ભલે એને જીતવા દો, આપણો નમ્યો ને જીતવા દો. પણ પછી રૂપણીને વિચાર આવ્યો કે બેન, ગળો પાપી એ જીતી જાય તો આપણે દેવને કેવી રીતે ઉતારવા? એ વાત બરોબર. તો આપણે એમ કરો, આવડું રાજા ઉભો છે અને ગરડો વીંધે, પણ એને ભરોલમાં વીંધે ને કે કઈ કેતર સમૂહ વાસા આલો આપણે કે ગલે તો વીંધ્યું પણ પડતા જીલે આખર જતા નગરધારનું રાજ મળે.
બોલે માતાજીઓ,
જ્યાં જુએ તો ગરડો ઉઠો પાપી. તે હવા પાછળની ભળોડી લીધી, શકરી સભાન પગે લાગ્યો, ધારની દેવીઓને પગે લાગ્યો, મારું પાવેલે ફાંદ કરી નાખ્યો કે વર્ણાને ઘેર ઉતારવાના. ઢોલાપુર મેં પદ્મા સતીનો અવતાર આલેલો છે, એના પેટ ઉતારવાનો. આ ધારી જોગણી હોય ત્યાં આગળ ગરડા હોય કેતરને સમરું એકી ભરડી વીંધ્યું અને જ્યાં ફફડીને પડવા વાગ્યા તો કઈ કેતરને વાસા આવ્યું અને બોલ્યું છું કે ગળે તો વીંધ્યું પણ અમને પડતા જિલ્લાના આખર જતા નગરધારનો રાજ મળે છે. રાજા વરુણના ખભે એક રેશમી રૂમાલ હતો, આ માળો ખરો.
રૂપણીએ એની બુદ્ધિ સુધારી, આળો કરી આવીને ખોરામ પડ્યા. તે ઘડી વિચાર કર્યો કે હો, વળી હું હારી ગયો ના હવે હું રાજા? એમ કરી પેલા પક્ષીઓ ફેંકી દીધા. અને રાજા વરુણે ગરડો જીત્યો એટલે આખી સભા કે દાદાજી, હવે તમારે વન જવું પડશે. જાઓ, વનકુળ પહેરો, રાજના અંકારો ઉતારી નાખો અને તમારી મેચે 12 વર્ષ વન જાઓ. 12 વર્ષે વન જાવે, 12 વર્ષે વન જાવે. ના જોવે તો રાજા વરુણ ક્રોધ મેં ચાલી નીકળ્યો. બે ભાણ આવી રેલો, જા જાય જા જાય પોતાના રાંગડ મેલે આવી ગયો. અને જઈ આગળના મેલંદે રાણી, મિલંદે રાણીએ વિચાર કર્યો, મારા રાજા વરુણ કેમ આમ ક્રોધમાં આવે છે? તો આજે તો આપણે કંઈક જુગાર રમી ગયા હોય ને તો બૈરું મારવા જાય, પણ તે વખતના બૈરા તો માં પતિવતના પાલના. એટલે પોતાના સ્વામીનું મોં પડેલું જોયું, આહણ ઉતરી ગયેલું જોયું, કે છૂટા જોયા, તાપના ચિસ્કારમાં આવ્યા. એટલે રાણીએ વિચાર કર્યો, મેનેજર રાણી કે આવો રાજા, કેમ શું છે? આવો બાપુ, મારા શરીરના સરદાર, મારા મેદીના દીવડા, હું છું. કઈ નહીં રાણી, હું હારી ગયો, 12 વર્ષ વન જવાનું આવ્યું. કે ઘડી મેરેન્દ્ર રાણી બોલે છે, કરી રે ભગવાન, એ ગળા પાપી કે મારા ધણી છેતરી નાખ્યો અને નગરદારનો રાજ છીનવીને મને 12 વર્ષ વન કાઢ્યા. તારા નગરદાર મેં લોખંડના હમાર ફટશે, તારા નગરદાર મેં લોહીના વહારાત થશે, હું સતી શ્રાપ દઉં છું. આવું કહેવા લાગી કે ઘડી ત્રણ પ્રાણી ગળાના માણસો આવી વનકુળ પહેરાવા ગયા, રાજના અંકારો ઉતારી લેવા માંડ્યા, રાજના ઘરેણા કાઢી લેવા માંડ્યા. તે ઘડી મેં રાણીને બહુ માન ખોટું લાગ્યું. વનનો માર્ગ ચાલો માતાજીઓ, વનનો માર્ગ ચાલો માતાજીઓ, માતાજીઓ, અઘોરી વન મેં જવું માતાજીઓ, અઘોરી વન મેં જવું માતાજીઓ. ત્રણો પ્રાણી ત્યાં થવા લાગ્યા. લાખો કુમાર, બે રાણી, રાજા વરુણ, ત્રણેય જીવ તૈયાર થયા. વનનો માર્ગ ચાલવાનો તૈયાર કર્યો. ઘરાના માણસો આવી ઘરેણા ઉતારી લીધા, રાજકુળ કાઢી લીધા, વનકુળ પહેરાયા. ત્રણેય પ્રાણી તૈયાર થયા. લાખો કુંવર કે બાપુ, એટલો હાથ તો રહેવા દો. કે ના મળે, કારણ કે બેટા આપણે હારી ગયા, રાજનું કંઈ ના લેવું, ચાલો ચાલો આપણે રસ્તો ખાઈ લઈએ. ત્રણેય પ્રાણી તૈયાર થઈ વનનો માર્ગ ચાલ્યો. અને જ્યાં આગળ પાછલે પોરદારે ખરા બપોરનો તિસ્કાર, તાપ તડકાનું મોડું જોયેલું નહીં, આવા આત્માઓ કાંકરા કાંટા મેં વગર જોડાએ ચાલવા માંડ્યા.
જાય જાય અઘોરવનનો માર્ગ ચાલી લીધો. પેલા નગરદારને પાદરે જતા મારી હિમાલા દેવીઓને યાદ આવ્યું કે બેન, પાંચમા અવતાર આપણે પકડીને લાયા દેવને, તો એમના બે અવતાર ખૂંચે છે. તે એક લોલ આંબલી છે, એની અંદર ઉતારી એ વાત. ઓ જયાગર વણોને લાખો કુંવરની મિનલ દેરાણી જતા હતા. એ રસ્તામાં એક લોલ આંબલી આવી, એક આંબુડી આવી. એની પર આમ જોયું લાખે તો ત્રણ કેરીઓની લૂમ જોઈ. એટલે લાખાનું મન થયું કે મા બાપ, પિતાજી, શું છે બેટા? કે આ ત્રણ કેરીઓ છે, મેં કેરી તોડી લાવો, મને તરસ લાગી, મારે ખાવી છે. વર્ણો રાજા, બેટા, આ નગરધાર આપણે હારી ગયા, નગરધારનું નૂર હારી ગયા, આ નગરધારની હદમાં આપણે એનું ફળ ખાવું નથી. એટલે લાખા લીધી કે ના બાપુ, ફળ ન હું ઝાડ કહેવાય કે તમે આજ જીત રમો. ઓ આ વાત કરીએ તે ગરીબ મેલ રાણી કે રાજા માનો ને તાર બાળક તાર લાખો રડવા ગયો છે ને બેસી ગયો. હું નહીં આણતો બાપુ, કેરી તોડી લાવો. બાળક જ કર્યું. તે ગળી મેલંદી રાણી કે રાજા સમજો, કારણ કે ફળ ન હું છે, જાઓ તોડી આવો. ઓ રાજા વણો છડ્યો, ત્રણ કેરીઓ દીઠો, તમે જાળવા ગયો તો એક જ દીઠી. રાજા વર્ણોએ વિચાર કર્યો, તારી માટે ત્રણ કેરીઓ થયો અને એક જ મેં દીઠી, આટલી આ નૂરે રૂઠું છે. ઓ રાજા પાછો તરી પડ્યો, પાછો પડી ગયો. કંપરાણી તો કમ ના લાય, તમને ખબર છે કેટલી કેરીઓ દેખાય? ત્રણ. તો મેં જોયો તો એક જ દીઠી, તો આપણે નગરધારનું નૂર ઊઠ્યું છે, માટે આપણે નથી તોડવું. લાખો કે ના બાપુ, એક તો એક પણ તોડી લાવો તો હું આવીશ નહીં, મારે અહીં મરવું છે. એટલે આ બાળક કરવા માંડી. બાળક રાજા, ઘોડા, અસ્ત્રી હટ, આ બધી અઠો છે. અટપટ બાળકને ના માને તો 2 રૂપિયા આલીએ, 2 રૂપિયા આલતા ના માને તો બે ધોલો મારી તો ઊભું થઈ જાય ને. તાર બીજી હટ ઘોડા હટ, એટલે ઘોડાને ના હેડે તો ઝટકો મને વાળી નાખે લ્યો, પછી શું કરે? પણ એ ઘોડો નહીં, મહીસાગરનો ઘોડો, આખું જગત પડે તો એ પાછો ના હોય, એ હટ કહેવાય. તારે અસ્ત્રી હટ કોને કહેવામાં આવે? કે આ ધોળા થઈ જાય એને કારણ આપે, એ અસ્ત્રી હટ કહેવાય. આવી રીતે બાળકની હટ જાણી રાજા પાછા થયો. શરીર પાસે એક તો એક કેરી તોડી લાયા. ઓ લાખો કુંવર કે બાપુ આને વાળો. અલ્યા પાછો આટલી લીધી, તું તારી મેં ખા. કે ના, આને વાળો. એટલે રાજા હોય આમ વાળવાનું છરી કઈ છે, આમ કઈ ઢીક મારી તો કેરીના બે પાથરા બે પાથરે જણ ગોટલો નીકળી ગયો. ઓ રાજા વણું રે બાપુ, તમે આ એક ફાળ ખાઓ, એક ફાળ હું ખાઉં.
મારે તો ખાવી જ નથી. કે ના, તમે ના ખાઓ તો હું ના ખાઉં. મેણંદે કા ગોટલો તમે ખાઓ. મેણંદે ગોટલો આલ્યો. લાખે કુંવર પેલી એક ફાર ખાધી, એક ફાર રાજાને આલી. રાજાએ પણ મોંમે ગાલી છોકરાને મનાવવા માટે. મેણંદે ગોટલો મોંમે ગાલતા મારી હિમાલય દેવીઓ એટલું બધું સ્વાદ મેલ્યો કે રાણી ખાતા ખાતા ગળી ગઈ ગોટલો. ઓલા ગોટલો ગળી ગયો. જમણી હું ખૂંખ ફરતી રાણી ઠાર પડી. રાજા, આ કેવું? મને કંઈક લાગે છે. અશી આવો કોઈ નહીં, ચાલો આપણે વનમાં જવાનું, ચાલો આપણે અઘોર વનમાં. એટલે રાણી કે મારા 12 ભાઈ છે ઢોલા, એમના રાજમાં જતા રહેશે. ના, હારીને તો ડગાઈને આવું, ચાલો આપા નહીં જવાનું, આપા હારો. અઘોરી વનનો માર્ગ ચાલ્યો, અઘોરી વનનો માર્ગ ચાલ્યો, ચાલ્યો, તાપે ન તડકો વેઠવા માંડ્યો, તાપને તડકો વેઠવા માંડ્યો. અઘોરી વન મે ચાલે છે રાજા, અઘોરી વન મે ચાલે છે રાજા. અઘોરી વનમાં જાય. મેણંદે માતાએ વિચાર કર્યો કે રાજા મારું નહીં માને, અઠબર રહેલો રાજા મારું નહીં સમજે, માટે મારા ઢોલાપુર નગર ભરી લેજો. અને ઢોલાપુર નગરમાં લઈ જાઉં. એમ કરી રાણી આમનો રાજા કહેતા આમ લે, આમ કહેતા આમ લે, એમ કરતા કરતા ઢોલાપુર નગરના સીમાડા ભરી નીકળી ગયા. અને ના જોવે તો ઢોલાપુરના સીમાડા પર નીકળી ગયા. તતંડા ચચાર્યાની ત્રાસ, ભૂખ. એક ચંદ્ર તળાવ આવી, આસોપાલવની ઘટા આવી ગઈ. એ ઢોલાપુરની હજી આવી ગઈ. તઈ મેણંદી રાણી મારી મચડી જહી ગઈ. રાજા ના કે પણ હેડો, આ રસ્તો છે, આ રસ્તો છે, એમ કરીને એ જઈ આસોપાલવની ઘટા જોઈ, જો રાજા, આ બહુ ઠંડી લાગે, આ પાણી પીએ. ઓ જહાં આગળ સરોવર જોયો, મોટું માન સરોવર, આસોપાલવની ઘટાઓ આવી રહેલી. તઈ આગળ ત્રણ પ્રાણી બેઠેલા, પાણી પીધું, કેટલા દાડે ભૂખ કાર્ય લાગેલું, સંતોષથી બેઠા. તારે ઢોલાપુરનો ગુવાર ગયેલો નાગોરી ચારવા આવેલો, એ પાણી પાવા આવ્યો હતો. આ ત્રણો પ્રાણી બેઠેલા છે અને ગયેલો ગુવાર વિચારમાં કહ્યું કે આ ત્રણ પ્રાણી કોણ છે? આ ગોરવણમાં કઈ આયા?
અને જોવે તો ગયો ગુવાર ડગતો ડગતો એમની પાસે આવ્યો. આવીને આમ ચિહ્ને જોવે, માનના માન બારા બાર ઢોલારી બેન આવી મેળ ગયા હતા. અમે નાનપણથી રમેલા, એ તો ના હોય. આ કોણ છે? વનકુળ પહેરેલા, જંગલી જેવા બેઠેલા. ઢોલાપુરનો ગુવાર કહે છે કે માનના માન મિલન રાણી જોવા જોઈએ, ઢોલાની બહેને જોવી જોઈએ. એમ કરતો કરતો ગયો ગુવાર કને જઈ ધીરેથી વાત પૂછવા ગયો તો બેન કઈથી આવ્યા, કઈ રહ્યું? એટલે મેણંદી રાણી આંખોમાંથી પાણી કાઢી અને કહેવા લાગ્યા, અમે નગરધાર થયા, 12 વર્ષ વર્ણો હારી ગયો અને ગરડો જીતી ગયો. ઓ ઢોલાપુરના ગ્વારનું પાણી હુકાઈ ગયું. અરે રે કાળા મોના ધણી, મેણંદી રાણીને આવું દુઃખ. ચાલ બેન હું જઉં, બારી ઢોલાને ખબર આવે. ઓ ગવાર જ્યાં જળબળ દોડી પડ્યો, જ્યાં જાય જ્યાં જાય પડે ઊભો થાય. બારે ઢોલા બેઠેલા, કાજુએ સ્વરે મીઠીના આંકડા જેવી મૂછો સડાયેલો, હાથમાં તરવાયો, કમર કટીયો બાંધેલ્યો. બારે ઢોલા બેઠેલા અને ગ્વાર જઈ સલામ આલી, રામ જોહાર દાદા, હું સર્યા કમ આપે કેમ નાખો? કે દાદાજી આપની બેન વન વગડે છે, આપણી બેન દુઃખના દાડે છે. રાજા વણું અને લાખો કુંવર આ ત્રણું પ્રાણી સરોવરની પારે ચંદ્રશાની પારે બેઠા છે. અંડા જોવે તો હે બારે ઢોલા ઉભા થઈ ગયા કે મારી બેનને આવું દુઃખ. 12 ઘોડા તૈયાર કરી દીધા. ચાલો રથ તૈયાર કરો. રથ તૈયાર કર્યો. બારે ઢોલા જ્યાં તૈયાર થઈ રથ લઈ એટલે પેલા ગેડા ગુવાને બેહારી સરોવરની પારે આવી ગયા. ઓ જ્યાં આગળ જોવે તો શું કરવા લાગ્યા? એને રાણી ને રાજા વર્ણન કરે છે, આ શું કર્યું તું? એટલે ગ્વાર ત્યાં હું પાછી લાવ્યો અમે કે કઈ નહીં દાદાજી, ચાલો, તમારે કઈ કોઈ ચિત્ત નહીં કે તમને કોઈ મેણું નહીં દે, તમને કોઈ ટૂંકારો નહીં કરે. ચાલો ચાલો ઢોલાપુર નગરમાં ચાલો. ઢોલાપુર નગર મેં ચાલો. રાજા વર્ણને આંખોમાંથી પાણી જમી ગયું. અરે રે ભગવાન, હારીને જવાનો વારો. આ વાતમાં બહુ દિમાગ આવ્યો. મેં રાણી કે રાજા સમય ઓળખવો પડે. ચાલો ચાલો મારા ભાઈ, તમને કોઈ જાતનો ટૂંકારો કરે મારા માથે. આવી વાત કરી. બંધ કરજો.
રાણી છે આગળ લાખો કુંવર બન્યો પેલા સરોવરની પારે બેઠેલા અને બારે ઢોલાને ખબર પડી. બારે ઢોલા નહીં આગળ ઘોડાલી તૈયાર થઈ ગયા. રથને જડેલા રથ તૈયાર કર્યો. સારો ભાઈ, આપણે આપણી બહેનને નગર મેલાવીએ. ઢોલાપુરના રાજા બન્યો. બાર ઢોલા ચંદ્રશા તળાવની પારે ઘોડા લઈને આવી ગયા. રથ આવી ગયો. ઓ બહેન મિલન શું છે કે રાજા વર્ણો હારી ગયો, 12 વર્ષ મોકલ્યા. સારો વર્ણો, ના હું ના આવું, ઢોલાપુરમાં નહીં આવું, હું 12 વર્ષ વન રહીશ. કે ના ના ચાલે દાદાજી, બધું કારભારું તમને આપીશું, તમને કોઈ ટચ કહે તો મન કહેવાનું, માટે ચાલો ઢોલાપુર ચાલો. ઓ આ વાત કરીને રાજાને ઘણા સમજાયા, પણ રાજા માનતો નથી. છતાં બારે ઢોલાએ સમજાવી પોતાના બનેવીને રથમાં બેહાડ્યા, પોતાની બહેનને બેહાડી, લાખા કુંવરને બેહાડ્યા. અને જાય આવી જ્યાં ઢોલાપુર નગર, અને ઢોલાપુર નગર મેં આવી મને કહી દીધું, જો રાજા વણું તમોને આ કારભારું હોતું, તમે કહેશો એમ કરીશું, તમે મનને ગભરામણ ના રાખો, તમે જેમ કહેશો એમ ચાલીશું, અમે બારે ઢોલા તમારું કહેલું માનીશું, માટે તમે 12 વર્ષ આવું કહે રાખ્યા. એટલે રાજા વરણું કે ભાઈ હશે. રાણી મહેનતે કે રાજા સમજો, 12 વર્ષ વન વગડા મની જાય, મારા લાખા કુંવરનું શું થાય? ઢોલાપુર નગર પયા માતાજી, ઢોલાપુર નગર પયા માતાજી.